મોડાસા ખાતે પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી વિરેન્દ્રસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ, જેમાં અરવલ્લીમાંથી કોંગ્રેસના આગેવાનોએ વિવિધ પ્રશ્નોને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવી, જેમાં ICDS વિભાગની ભરતી કૌભાંડને લઈ મહામંત્રીની આગેવાની હેઠળ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અરજદારોને થયેલ અન્યાય અને ભરતી ફરી કરવા માટેની માગણી કરાઈ. અરવલ્લી ICDS વિભાગ વાયરલ અરજીને લઈ ભરતી અને ઉઘરાણા બાબતે ચર્ચાના એરણે છે, ત્યારે ન્યાયિક તપાસ માટે અરવલ્લી કોંગ્રેસના આગેવાનો સહિત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
પ્રદેશ કક્ષાએથી પ્રદેશ પ્રમુખના અમારા આદેશ અનુસાર તાલુકા કક્ષાએ સંવાદ આયોજન કરેલું તાલુકા લેવલને શહેરનું. આજે મોડાસા તાલુકાનું અને મોડાસા શહેરનું અમારા બીએલઓની 1 અને બીએલઓ 2ની નિમણૂક માટેનું એના મુદ્દા પર ચર્ચા થઈ. લોકલ મુદ્દાઓ જે પ્રશ્નો છે એ ચર્ચાને અનુલક્ષીને તાલુકાનો અને શહેરનો એ બધા લોકલ મુદ્દા ઉપર અમે આવેદનપત્ર માટે મામલતદારશ્રીને મળવા માટે આવ્યા. ICDS શાખાના આંગણવાડી ભરતીને ખોટી રીતે ભરતી કરેલા છે એ મુદ્દા ઉપર જિલ્લા કલેક્ટરશ્રીને બી અમે આવેદન આપ્યું આજે. અને 9 મહિનાથી ડીડીઓ શ્રી બી અહીંયા ચાર્જ ઉપર છે. અમને અહીંયા જાણવા મળ્યું કે જિલ્લાના પ્રભારી તરીકે હું અહીંયા નિમણૂક થઈ જ મારી વિરેન્દ્રસિંહ વાઘેલાની. અને અહીંયા આવીને લોકલ ચર્ચા મુદ્દા બધું જાણ્યું. અહીંયા શહેર કચેરીના અંદર કોઈ અધિકારીઓ બી હાજર નથી. આના પહેલા માલપુર તાલુકાના અંદર મામલતદાર કચેરી ગયા તો મામલતદાર ત્યાં બી હાજર નતા. અહીંયા બી મામલતદાર શ્રી હાજર નથી, કલેક્ટર શ્રી બી હાજર નથી. એટલે લોકલ મુદ્દાના પ્રશ્નોમાં આજે સિંચાઈની તકલીફ છે અહીંયા તાલુકા લેવલે, તો સિંચાઈના પ્રશ્નોનો હલ કરવા માટે બી લોકલ રજૂઆતો ઘણી વખત થઈ. આ લોકો 10-10 મહિનાથી અહીંયા સળંગ રજૂઆત કરી રહ્યા છે. ICDS શાખાની 9 મહિનાથી રજૂઆત કરી રહ્યા છે. અહીં કોઈ સાંભળવા તૈયાર નથી. આ ભયમુક્ત ભ્રષ્ટાચારની વાતો કરતી સરકાર ભ્રષ્ટાચારમાં લિંક થઈ ગઈ છે. એ મુદ્દા ઉપર આજે આવેદનપત્ર આપવા માટે અમે આવ્યા હતા અહીંયા મામલતદાર.